DNTV, a leading local news channel of Vadodara.
નેત્રંગ નગરમા અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની શોભાયાત્રા નીકળી હતી. અષાઢી બીજ નિમિત્તે ભગવાન જગન્નાથજીની શોભાયાત્રાનું આયોજન નેત્રંગ નગરમાં આવેલ રણછોડરાય મંદિર ટ્રસ્ટ થકી કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા રણછોડરાય મંદિરેથી સવારે વાજતે ગાજતે નીકળી હતી, જે જલારામ મંદિર થઈ, ગાંધી બજાર વિસ્તાર થઈ, જલારામ ફળિયા થઈ રણછોડરાય મંદિર પરત ફરી હતી, જેમાં ગાંધી બજારનું મહિલા મંડળ સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા.